ભારતના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 24 વર્ષ પહેલા 7 ઓક્ટોબર 2001ના રોજ પ્રથમ વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. ત્યારથી ગુજરાતની વિકાસ યાત્રાને અવિરત ચાલુ રાખી હતી, જેમાં 24 વર્ષ પૂર્ણ થતાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ભાવનગર જિલ્લામાં દરેક તાલુકામાં આવેલ મામલતદાર તથા પ્રાંત કચેરી ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી, જેમાં ભાવનગર સિટી મામલતદાર કચેરી, ઘોઘા મામલતદાર કચેરી, પાલીતાણા પ્રાંત અને મામલતદાર કચેરી, ગારિયાધાર મામલતદાર કચેરી, સિહોર પ્રાંત કચેરી, મહુવા પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી તેમજ તળાજા પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી, ઉમરાળા મામલતદાર કચેરી, વલભીપુર મામલતદાર કચેરી, ભાવનગર ગ્રામ્ય મામલતદાર કચેરી ખાતે ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.